રિલ બનાવવા હદ વટાવી: દમણના નમો પથ પર ટોપલેસ થઈને યુવતીએ વીડિયો બનાવ્યો, સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસે તપાસ હાથ ધરી. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણમાં સહેલાણીઓ માટે સહેલગાહ માણવા પસંદગીનું સ્થળ બની રહે છે. યુવાનો સોશિયલ મીડિયામાં રિલ બનાવવાના ચક્કરમાં કોઈપણ હદ વટાવી રહ્યા છે. ત્યારે દમણના નમો પથ ઉપર શિયાળાની કાતિલ ઠંડી વચ્ચે એક યુવતીએ નમો પથ ઉપર ટોપલેસ થઈને રિલ બનાવી, જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. વીડિયો દમણ પોલીસની ટીમને મળતા દમણ પોલીસે વીડિયો ક્યારનો છે, કયા કારણોસર વીડિયો બનાવી વાયરલ કરવામાં આવ્યો છે, જે તમામ પ્રશ્નોના જવાબ મેળવવા યુવતીની શોધખોળ હાથ ધરી છે. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ, જે સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. દમણના નમો પથ અને રામ સેતુ રોડ સહેલાણીઓ માટે રિલ બનાવવા અને હરવા ફરવા માટે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. સોશિયલ મીડિયામાં રિલ બનાવવા અને મિત્રો સાથે શરત લગાવવાના ચક્કરમાં યુવાધન કોઈપણ હદ વટાવી દેતા હોય છે. સોશિયલ મીડિયામાં રિલ બનાવવા યુવક યુવતીઓ કોઈ પણ હદ વટાવી દેતા હોય છે. આવો જ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં શિયાળાની કાતિલ ઠંડીમાં નમો પથ ઉપર એક યુવતી ટોપલેસ થઈ સહેલગાહ માણતી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે વીડિયો યુવાનોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. સાથે જ વાયરલ વીડિયો દમણ પોલીસની ટીમના હાથે લાગતા દમણ પોલીસની ટીમે વિડીયોના આધારે નમોપથ અને આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ મેળવી ટોપલેસ થનારી યુવતીની શોધખોળ હાથ ધરી છે. દમણ પોલીસે ટેકનિકલ સર્વિલન્સ અને અન્ય બાતમીદારોની મદદ લઈને વિડીયોમાં ટોપલેસ થનારી યુવતીની શોધખોળ હાથ ધરી છે. યુવતીએ આવો વીડિયો કોઈના કહેવા ઉપર બનાવ્યો છે કે પછી સોશિયલ મીડિયામાં રીલ બનાવવાની ઘેલછામાં વીડિયો બનાવ્યો છે કે દારૂના નશામાં ચકચૂર થઈને યુવતીએ તેના મિત્રો સાથે નમોપથ ઉપર આવી વીડિયો બનાવી વાયરલ કરવા પાછળનું કારણ જાણવાનો પ્રયાસ હાથ ધર્યો છે. દમણ પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારી આવું કરનાર યુવક યુવતીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. યુવક યુવતીઓને અશોભનીય કૃત્ય કરતા અટકાવવા દમણ પોલીસની ટીમ કામગીરી હાથ ધરશે. દમણની હોટેલના સંચાલકોને વીડિયો મોકલાવીને યુવતીની ઓળખ કરવાનો અને વીડિયો ક્યારનો છે જે અંગે દમણ પોલીસની ટીમ આગામી દિવસોમાં યુવાનોમાં જનજાગૃતિ અભિયાન પણ હાથ ધરશે. ફરી ફરવાલાયક સ્થળો ઉપર આવા કૃત્ય કરતા અટકાવવા જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવશે તેમ દમણ પોલીસે જણાવ્યું છે.